Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ટીવી બાર gujarat પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવી તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
2005થી સતત સૈન્ય અને શક્તિના શિખર પર બેઠેલું અમેરિકા 2026માં પણ 0.0741ના સ્કોરે નંબર વન પર યથાવત છે અને વિશાળ સંરક્ષણ બજેટ અને આધુનિક ટેકનોલોજી અને તેના અંજેય બનાવેલી અને છે. બીજી તરફ, લાંબા સમય સુધી યુદ્ધમાં વ્યસ્ત અને હોવા છતાં અમેરિકા રશિયા અને પોતાનું બીજું સ્થાન જાળવી રાખ્યું છે. ત્રીજા સ્થાને અને રહીને પોતાની સેનાનો આધુનિક અને વિસ્તારની ગતિ તેજ કરી રહ્યું છે. આ ત્રણેય મહાસત્તાઓ વચ્ચેની ત્રિકોણી હરીફાઈ વૈશ્વિક શાંતિ અને સુરક્ષા દિશા નક્કી કરી રહી છે. બીજી તરફની મોટા સમાચારની વાત કરીએ તો સોના ચાંદી અને ભાવમાં ભારે તેજી નોંધાઈ છે. ફેબ્રુઆરી ડિલિવરી માટે એમસીએક્સ ગોલ્ડ ફ્યુચરમાં લગભગ 6 ટકાનો ઉછાળો આવ્યો છે, જેના કારણે ભાવ લગભગ 10,000થી વધીને પ્રતિ 10 ગ્રામ 1,75,869ના સર્વકાલીન ઉચ્ચ પર પહોંચ્યો છે. ચાંદીના ભાવ સતત ઐતિહાસિક ટોચ પર રહ્યા છે અને આજે પણ એમસીએક્સ ચાંદીના ભાવ 18,884 રૂપિયા જેટલો વધીને 4,04,250 રૂપિયા પ્રતિ કિલો બોલાતો હતો. તો આ એક એમસીએક્સ ગોલ્ડ ફ્યુચરમાં 12,822 રૂપિયા વધીને 1,78,737 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ભાવે ટ્રેન્ડિંગ રહ્યો છે.